આ કુટી કેમ બંધ થઈ ગઈ? આમાં નવી નવી કુટીમાં શું થઈ ગયું બોલો? મારે ઘરે જવાનું છે ને બહુ મોડું થઈ ગયું અને હાથ વિસારે ખોટાઈ ગઈ. બોલો શું કરું? અમારે કેમ જવું ઘરે? હવે મારે શું કરવું? મને કઈ આમાં કઈ ખબર ન પડતી. આ ડોહો આવે, આ ડોહાને કહું એટલી હમું કરી દીસી. આ બાપા અહીંયા આવો તો.
કોણ હું?
હા તમે.
એ બાપો નો કે હું બાપો નથી તાર બાપ, હું હજી કાસો કુંવારો છું.
હા પણ હા, એ હું તમને શું કહું છું,
હા બોલ.
એ મારે છે ને આ કુટી છે ને ખોટવાઈ ગઈ છે, તો હમી કરી દ્યો ને.
લે એમાં શું હોય, એક ચૂટકીમાં હમી થઈ જાય.
તો કરી દ્યો ને, મારે ઘરે જવાનું બહુ મોડું થાય છે એટલે.
તારે આમ ક્યાં જવું?
એમાં ઘરે જવું છે
રે કયા કયા ગામ તારું ઘર?
ફતેપુર.
લે તે મારે ફતેપુર જ જવું છે, તો અહીંયા હું મને લઈ જવો પડે. બોલ.
ના રે ના, હું કઈ ના લઈ જવાની છું.
એ તો કાંઈ નહીં, હાલ તો હું તારી
એ ના ના ના, તમને લઈ જઈશ પણ હમી કરી દ્યો.
હા એમ લઈ જઈશ ને.
હા એમાં એવું છે, આ મેં નવી લીધી છે ને તે મને કઈ ખબર પડતી નથી આમાં ક્યાં ચાલુ કરાય ને ક્યાં નહીં.
ઠે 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 સમજો, હજી કુંવારી લાગે તું. બોલ.
તો આમાં શું વાંધો છે?
આમાં કેમ વાંધો પડે? આમ રે તું, જો કાંઈ વાંધો નતો, જોઈએ જોજે તું જોજે હો, કેમ નથી થતી આ ઘોડી ચડાય.
તમે
બસ જોઈએ
હા હા,
થઈ ગઈ. હાલ હાલ, હું વાહે બેસ જવા.
એક કામ કરો ને, તમે જવા દો, હું વાંહે બેસી જાઉં.
હે ને હું વાહે બેસ જાઉં, મને કાંઈ વાંધો નહીં હો.
હા ના ના, તમે જવા દો, હાલો હું થેલો લઈ લઉં.
હે ના ના, તમે તો થેલો મૂકી ગયા આગળ મૂક્યો.
હા તો આમ બસ પાડી ન દેતા શાય
બાલે બે. ઓ બાપા, તારી કુટી ચાલુ કરી દીધી તો એમ પાડી દઈશ તને.
આવડે હે ને તો ઠીક.
હા
જવા દો.
આમ જો ગોબરા, આ ખેલ એટલો જુગાર રમવો હે ને, આમ જો ભૂકા બોલાવી દેવા હે, મારા જેટલું કોઈ જીતવું જ ન જોઈએ.
હા હા હમ રેવા દે ને હવે સડી જ વિધિ તારી બા.
હા,
હે
એ તને ન ખબર પડે.
હા
એ આમ જો આ સડી તો આમથી પહેરું છું.
હા
હા, બાકી પૈસા
એ એ
કયો હે ની માને બાડી.
તારી જાતના ડોલા મારું ઉતર તો હેઠો ઉતર.
એ મારો કાંઈ વાંક નથી, સાઈડમાં રહેવાનું હોય.
એટલે આ ધરો મુઓ હો ભલા માણા, આવડો મોટો માણા નો જોયો ત્યાં.
આ બાજાય, આ બાજાય, બાડીના નથી દેખતો તું મને.
એ એમાં એવું હતું, તારે સાઈડમાં રહેવું તો વચમાં તમે આયલા હતા.
સાઈડમાં દીકરો સાઈડમાં. હે
મહણિયો કે મને કુટી આવડે છે, આમાં તને કુટી આવડે છે? હમણાં મારી કુટી ભાંગી નાખે.
એ કુટીની દીકરીની ક્યાં થાવશો? તારી માને નવે નવી કુટી હે, જરા કીક દઈને કર્યું હોત તો એમ આઘાવ્યા હતા.
પણ ઠીક જ્યારે ન થયું.
નો
વાહો મારો ભાંગી નાખ્યો. હે
હશે પણ હશે,
હા હસી દીકરો થાય, મારી નાખું તાડે.
એ રેવા દે ને
હે
કુટી મારી નથી.
તો બીજાનું આખે
એ બસ લે હવે, ડોલો મુઓ મરી જાય છે, દાડો આપણે કરવો જોઈએ.
મારે જો મરી જાય તો
એ તમને ટપુડાના ઘરની કઈ ખબર?
એટલે આ ટપ
ટપુડો. એ દાદા હાલ પાછા ખીરી, આ તારું બાપ લાગ્યું હવે.
હા હાલ હળદર સોંપડી દઉં, આમ પોદરામ પડી.
હા.
શું કરું? ઓલા ડોહાએ છે ને આ તો મારો મગજ ફેરવી નાખ્યો. બોલો, આ તો કુટી ખોટવાઈ ગઈ હતી ને એટલે નકસીની ડોહાનું બેહારું નહીં મારા કુટીમાં.
આ મારી છોડી કોલેજે ગઈ છે, અત્યારે તો છૂટી હોતા ગઈ છે, પણ હજી આવી નહીં બોલો. આ મોડું ન થાય એટલે જ મેં કુટી લઈ દીધી બોલો, નવી નવી, તોય પણ હજી ન આવી. છે હેરાન નહીં થઈ ને મારી છોડી? હમણાં રેઢી વ્યા છે, એની બેનપણી હારે હાલી આવતી છે, એની બેનપણી બિહાતી છે એકાદી. શું હા આવી ગઈ જો. એ બટા એટલું બધું મોડું કેમ થયું?
એ બાપુ, એમાં એવું હતું, આજ છે ને હું હાલી આવતી હતી ને તે રસ્તામાં છે ને કુટી ખોટવાઈ ગઈ, તે મને કાંઈ હમી કરતા આવડતું નથી, નવી નવી હતી ને એટલે.
ખોટવાઈ ગઈ? હા
પછી છે ને રસ્તામાં એક ભેગો થઈ ગયો ને બાપો, એને છે ને આજ મારો મગજ ફેરવી નાખ્યો.
એવું થયું હે?
હા.
હા તે બટા ખાઈ ન થાય, ઘરમાં હોય દાદા. આવો વૈરો કયો હોય છે માજો બાપો માજો કીધો હરી તો કરી છે મારી છોડીને બોલો. પણ જી હોય જવા જો, અત્યારે કાંઈ ન કહેવાય. શું?
આ ફૂલડી રોજ બજારમાં મૂકે પણ સાવી મજાની કાઢીને વહી જાય. ક્યારેક હાથમાં આવે ને એટલી વાર હે પરબરી વેચ દેવી હે, લઈને ભાગી જવું હે. પણ મારા બેટાની સાવી ન રાખતી, હંતાડતી નથી ને ક્યાંય. હાથમાં આવે એટલી વાર હે, વેચી દેવું હે પરબારું.
એ શું દીકરા કુટી ખોટવાઈ જાય છે?
ના ના, સાવી ઘરે પડી રહે.
ઠેક, નકર ચાલુ કરી દઉં હો.
ના ના, મને આવડે હે તમ તારી.
હા તો ઠેક. એ દીકરા એમ કહું, ઓલો ટપુડાનું ઘર કઈ ખબર?
એટલે કઈ કામ હે?
હા હા, એ મારો ભાઈબંધ છે, મહેમાન ગતિ આવ્યો છો.
એવું હે તે ટપુડાને ઘરે આયરું ઈ જ તે.
આવી.
હા
અરે રે, હું તો તારા આગલો ગામમાં ગોતતો હતો.
એવું છે.
સારું સારું હો દીકરા, સારું.
હા.
હારું, આ બાપા દેખી ન ગયા કે હું આ કુટી સોરવાનો પ્લાન કરતો હતો. જવા જ ને, કોક બીજું આવશે તો દેખી જઈશ.
આ સોડીને હરખી કુટી આવડી જાય ને એટલે મારે નિરાશ થાય. શું છે ગામત્રે જવું હોય ને તો સોડીને કહો કે હારે હાલ, એટલે હારે આવે કુટી લઈને. શું મારે હાલીને ન જવું છે, વાહન ન ગોતવા, મારે જામો પડી જાય પછી. શું થોડાક શીખી જાય છે. પણ હવે મને ભૂખ લાગી છે, બપોરો કરવો જોઈશે હવે. લે એ આય મગના આય,
એ ટપુ, તને તો કાકા હું ગામમાં ગોતી ગોતી થાકી ગયો. આયરું ઈ જ તારું ઘર?
એ આય રહ્યું મારું ઘર.
તારું હગલું આમ પૂછ્યું ત્યાં માણ ઘર જડ્યું.
એ આ પણ નવું બનાવ્યું છે ને મેં એટલે.
એવું છે?
હા, અત્યારે બાયડી છોકરા શું કરે તારે?
હારું હારું. લે ટપુ, તને નથી ખબર મારે શ્યાં જ બૈરું થયું?
શું નથી થયું?
ના
પેલા મને નથી ખબર હો, આ જાદો ટાઈમ થઈ ગયો ને એટલે
ટપુ, ઘણા દોડા કર્યા પણ શ્યાય બૈરાનો મેર ખાધો નહીં હો.
એવું છે. હે
હું તો વાંઢો મરવાનો ટપુ.
હા
તારું હગલું આમ જો અત્યારે કેવું થયું ખબર? આ ભાઈબંધ છો એટલે કહું, નક ન કહું હો.
હા, પણ કેને શું થયું?
અત્યારે તું આવતો તો તે તારું હગલું એક છોડીને કુટી બંધ, એને કઈ આવડતું નહીં, સાપ રહી ગયેલી બંધ.
હા પછી? હા
મેં તો આમ સાપ મારીને તે ચાલુ થઈ ગઈ.
એવું થયું હે?
કુટીમાં બેહીને આવ્યો.
ખોટી બેહીને આય
હા, સોડી હતી એક નંબર, મને જ ગમી. પણ આમ જો સોડીને બાપુની નુગરીના કાંઈ મને થોડાક દઈ દે
એમણામ તને થોડા દઈ દે કાંઈ.
હે, એટલે નકર આમ તો મને જ બહુ ગમ્યું હો, મારા દિલમાં વસી.
એવું થયું હે?
મને એવા વિચાર આયા કે બાયડી કરવી હોય તો આને કરાય. હા હા હા, કુટી લઈને આમ તો જો તું.
છોડીને એ નસીબમાં હશે તો થઈ જશે તારું એમાં.
હા, એ હાસુ હો ટપુ.
એ ફૂરી બટા પાણી ભરતી આય, મહેમાન આયા છે એક.
એ તો તારી બાઈ ક્યાં?
એ મારી બાઈ વહી ગઈ છે એ ઉપર.
ક્યાં? હા, આવું થાય ટપુ, આવું થાય. જિંદગી બહુ આ બહુ જાણી જોયા ને હાલા જેવી છે.
હા
હાલે તમે?
કાં બટા ઓળખેસ તું?
હા બાપુ, હું તમને જીની વાત કરતી હતી ને એ આ પોતે જ તે, આને જ મારો મગજ ફેરવી નાખ્યો તો.
ન હોય.
હા.
એ બટા મને ક્યારનો ક્યાં છે, મેં સકલી સારા કીધા તા એમ.
એ ના ના ટપુ,
હા બાપુ, આની છે ને મને બધી ખબર છે. આ મહણિયા છે ને મારા બધા સકલી સારા કર્યા હતા.
એ ના ના ટપુ હો, એવું કાંઈ નથી.
અરે તારી માને તું આવા ધંધા કરે છે અને પાછો મને નુકરી નો કીધો.
એ ના ના ટપુ, તને ટપુ મને નથી ખબર.
અરે તારી
મારો બાપુ મારો.
મારી નાખું તને,
ટપુ ટપુ, ઓય બાપા, ઓય બાપા.
મારી છોડીને હારી કરે. બેટી નો થઈ જા, કોઈ દિન આવતી ન ઘર બાજુ.
અને બાપુ પછી મને હું એમ કહે કે મને છે ને બાપુ નહીં કહેવાનો, લે તાને હું શું કહું?
એ ટપુ, મને નથી ખબર માતાજી નામ કે તારી છોકરી.
થાને બેટી નો થાને આવાન ભાઈબંધ રખાય.
અલા તમારા ભાઈબંધ હતો?
એ હા
બોલો, આવો છે તમારા ભાઈબંધ બાપુ?
એ બટા મને થોડી ખબર હતી કે આવો છે.
હવે આવા ભાઈબંધ ન રાખતા તમે તે.
એ હારું હાલ બપોરનું કરાય હવે.
એ.
બોલો કાંઈ ને મારો મારો ભાઈબંધ નીકળ્યો આવો, શું કરવું હવે?